આપના પરિચયથી મારો મારું નામ મહેતા જયદીપ છે હું અંબાજીની કેતન મંદિરની અંદર પૂજારી તરીકેની ફરજ બજાવું છું આજે પહેલું નોરતું છે મંદિરમાં ભક્તોનો કેવો ઘસારો છે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી મંદિરની અંદર આજે સવારે સાડા પાંચ વાગ્યાથી અવિરત ઘસારો તમને જોવા મળી રહ્યો છે અને ભક્તો કંઈક મોટી આશા લઈને જેની આશાઓ પૂર્ણ થઈ છે એ મંદિરની અંદર ખૂબ મોટી માત્રાની અંદર ભગવાનની અંદર માતાજીના દર્શન કરવા માટે વધારે છે એ પ્રકાર વ્યવસ્થાઓ મંદિરમાં કરવામાં આવી છે શું મહત્વ જે નવરાત્રી જો શાસ્ત્રોની અંદર ચાર નવરાત્રિઓ બતાવેલી છે એમાં દક્ષિણની અંદર ચૈત્ર નવરાત્રિનું વધારે મહત્ત્વ છે આપણા ગુજરાતની અંદર ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું મહત્ત્વ છે તો એ નવરાત્રીઓ વિશેષ કરીને આપણા સુરતની અંદર અંબાજી નિકેતન મંદિરની અંદર ચૈત્ર નવરાત્રીનું ખૂબ મહત્વ છે અને લોકો અલગ અલગ શ્રદ્ધાઓના આકાંક્ષાઓ લઈ અને માતાજીના આગળ આવે અને અરજીઓ કરે છે માતાજી બધાનીઓ અરજીઓ સ્વીકારી અને પૂર્ણ કરે છે મંદિરમાં વ્યવસ્થા ભક્તજનો માટે મંદિરની અંદર રેલિંગ રેલિંગો મુકવામાં આવેલી છે ખૂબ બધા સ્વયંસેવકો મૂકવામાં આવેલા છે ઠંડા પાણીના કુલરો મૂકવામાં આવેલા છે અને ઉપર આ ગરમીનો માહોલ છે અને ઉપર પંખાઓ પણ મૂકેલા છે જેથી કરીને આવેલ ભક્તજન શાંતિથી માતાજીના દર્શન કરી શકે